અને બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી બાળકોના માતા પિતાને આ બાબતે માહિતી આપવામાં આવી હતી. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નિલેશ મોહનભાઈને બાતમી મળી હતી કે કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા નાના વરાછા પાસે શક્તિ વિજય સોસાયટીમાં અઠ્ઠાણું અને નવ્વાણું નંબરના મકાનમાં નાના બાળકો પાસે સમોસા બનાવડાવી રહ્યો છે. આ બાતમીના આધારે કાપોદ્રા પોલીસના સ્ટાફ દ્વારા શક્તિ વિજય સોસાયટીમાં આવેલા મદનલાલ ડાંગીના ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન ચાર કિશોર બાળમજૂરી કરતો હોવાનું સામે આવ્યું હતું. મદનલાલ ડાંગી પોતાના સમોસાના ગોડાઉનમાં આ બાળકો પાસે સમોસા બનાવડાવવાનું કામ કરતો હતો. પોલીસ દ્વારા જે ચાર બાળ કિશોરોને મુક્ત કરવામાં આવ્યા છે તેમની ઉંમર આશરે બાર વર્ષની માલુમ પડી હતી. તેથી આ બાબતે કાપોદ્રા પોલીસ દ્વારા મદનલાલ દેવીલાલ ડાંગીની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત કાપોદ્રા પોલીસે મદનલાલ ડાંગીના ગોડાઉનમાં કામ કરતા ચાર બાળકોને મુક્ત કરાવી તેમને કતારગામના બાળાશ્રમ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બાબતે બાળકોના માતા પિતાને માહિતી આપવામાં આવી હતી.
ત્યાં પહોંચતા એવું જણાય છે કે આ મદનલાલ ડાંગી ને સમોસા બનાવવાની દુકાન હોય છે અને એમાં ચાર નાના નાના બાળકો જેની ઉંમર આશરે દસથી બાર વર્ષની હોય છે, પોતે સમોસા બનાવવાનું કામ કરતા હોય છે. જે બાબતે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન આવતા પોલીસ સ્ટેશને અમારા દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ મદનલાલ ડાંગી પોતે ઉદયપુરની બાજુના ગામના રહેવાસી હોય અને આ બાળકો ચારે ચાર બાળકો તેમના જ ગામના હોય. આ મદનલાલ ડાંગીની એમો એવી છે કે જે તેના ગામના ગરીબ પરિવારના બાળકો હોય છે કે તેને અહીંયા ગુજરાતમાં લાવી અને પોતે બાળ મજૂરી કરાવે છે અને સમોસા બનાવવાનું ગેરકાયદેસર કૃત્ય કરતા હોય, જેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને મદનલાલ ડાંગીને કાયદેસર ધરપકડ કરવામાં આવી છે અને આ ચારે ચાર બાળકોના મા બાપનો સંપર્ક કરી મા બાપને બોલાવવામાં આવેલા છે અને હાલ આ ચારે ચાર બાળકો કતારગામમાં જે સંસ્થા આવેલી છે એ સંસ્થામાં મૂકેલ છે.
પોલીસ દ્વારા બાળકોની પૂછપરછ કરવામાં આવી ત્યારે સામે આવ્યું હતું કે મદનલાલ ડાંગી આ બાળકો પાસે ગોડાઉનમાં સમોસા બનાવડાવવાનું કામ કરાવતો હતો અને સમોસા બન્યા બાદ અલગ અલગ દુકાનમાં આ સમોસાનું વેચાણ કરવા માટે પણ આ બાળકોને મોકલતો હતો અને એકાદ મહિનાના પહેલા જ મદનલાલ ડાંગી પોતાના વતનના આજુબાજુના ગામથી પોતાના ઓળખીતા વ્યક્તિઓના બાળકોને પોતાના